રાધે રાધે. મારી જૂની યાદો, મારી પોળની વાતો સાંભળશો ને તમે? પોળની વાતમાં આગળ વધીએ તો પોળમાં આખા દિવસનું બે કલાક જ પાણી આવે, સવારે છથી આઠ. બે કલાકમાં નવ ભાડવા થઈ આખા દિવસનું જરૂરિયાતનું પાણી સંગ્રહ કરવું પડે. અને બીજી વસ્તુ કે કપડાં પણ ત્યારે નવ ભાડવા જ ધોવે. એટલે વિચાર કરી લો, બે કલાકના ટાઈમમાં કેટલો સમય દરેક વ્યક્તિને મળે. એટલે એવું થતું કે રાતના જે પણ વહેલું ઉઠે એ બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે જે પણ વહેલું ઉઠે ને એ એનો વારો ત્યાં નળ આગળ રાખી દે. એ વારો રાખવામાં શેનો શેનો ઉપયોગ થાય એ હું તમને કહું. એમાં ઘરના પોતાનોય ઉપયોગ થાય, ઘરના નેપકિનનોય ઉપયોગ થાય, ડબલાનોય ઉપયોગ થાય અને ડોલનોય ઉપયોગ થાય. આ બધી વસ્તુ લાઇનમાં સવારે તમને જોવા મળે. અને પછી જ્યારે બધા ઉઠે ત્યારે આ જ વસ્તુ માટે નાનો એવો મીઠો ઝઘડો પણ થાય. આ મારું ડબલું, આ મારી ડોલ, કે આ મારું નેપકિન, કે આ મારું પોતું અહીં રાખેલું હતું, એવા બધા આવા રોજના કેટલાય અનુભવો થાય. આવી રીતના પોળની સવાર શરૂ થાય. સવારે કપડાં જ્યારે પાણી આવે ત્યારે બે કલાકમાં નાના મોટા કેટલાય ઝઘડા થઈ જાય, પાણી ભરવા માટેના, કપડાં ધોવા માટેના. પણ એ બધા મીઠા ઝઘડા હતા, એમાં કોઈ દ્વેષભાવ હતો નહીં કોઈને કોઈ તરફ. આવી જ રીતના રોજનું રૂટીન શરૂ થાય. આવી હતી મારી પોળની વાતો. કાલે પાછા ફરી મળશું આવી જ અવનવી વાતો સાથે. મારી જૂની યાદો, મારી પોળની વાતો સાંભળશો ને તમે? રાધે રાધે.